નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ધોરણ દસના આજરોજ પ્રસિદ્ધ થયેલ પરિણામોમાં ડભોઈનું પરિણામ સત્તાવન પોઈન્ટ બોતેર ટકા નોંધાયું છે. ત્યારે ડભોઈ નગર અને નગરમાં આવેલી એમ એચ દયારામ શારદા મંદિર હાઈસ્કૂલનું પરિણામ બાસઠ પોઈન્ટ ઓગણચાલીસ ટકા આવ્યું છે. પરંતુ આ સ્કૂલનો વિદ્યાર્થી રાયજાદા આદિત્ય પરેશભાઈએ નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર મેળવી રાજ્યમાં ત્રીજો ક્રમ સાથે ડભોઈ નગરમાં પ્રથમ ક્રમ મેળવી નગર તેમજ શાળાનું ગૌરવ વધાર્યું છે. ત્યારે સાથોસાથ નગરની બીજી શાળાઓની વાત કરવા જઈએ તો નવપદ સાર્વજનિક હાઈસ્કૂલનું પરિણામ ત્રેસઠ પોઈન્ટ સાડત્રીસ ટકા નોંધાયું. તેની સાથે જ શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની શાહ દિત્વા પંકિત કુમારે નવ્વાણું પોઈન્ટ બોતેર પીઆર મેળવી ડભોઈમાં બીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. જ્યારે નગરની આરજી પંડ્યા હાઈસ્કૂલનું પરિણામ એકાવન પોઈન્ટ અડસઠ ટકા નોંધાયું, જેમાં આ શાળાની વિદ્યાર્થીની મલેક રોઝમીન બાનુ આરીફભાઈની એ નવ્વાણું પોઈન્ટ એકવીસ પીઆર મેળવી ડભોઈમાં ત્રીજું સ્થાન મેળવેલ છે. આ સાથે નગર અને તાલુકાની બાકી રહેલી શાળાઓના પરિણામ જોવા જઈએ તો સાજોદ પંચ્યાસી પોઈન્ટ એકોતેર ટકા, નડ્ડા સત્તાવન ટકા, અમરેશ્વર ચોર્યાસી ટકા, વડદ સાહીઠ ટકા, સિદ્ધપુર બોતેર પોઈન્ટ તોતેર ટકા, મંડલા સિત્યાસી પોઈન્ટ અડસઠ ટકા, કુંઢેલા તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા, કરમાલ છોતેર પોઈન્ટ બાણું ટકા, થુવાવી સુડતાલીસ પોઈન્ટ એકાવન ટકા, કાયાવરોહણ સડસઠ પોઈન્ટ ઓગણત્રીસ ટકા, દયારામ બાસઠ પોઈન્ટ ઓગણચાલીસ ટકા, મોડલ ફોર્મ ઓગણ કટ મોડલ ફોર્મ અગ્ન એંસી પોઈન્ટ અડતાલીસ ટકા, મહેદવિયા સત્તાવન ટકા, નવપદ ત્રેસઠ ટકા, વાનાદરા પાંસઠ ટકા નોંધાયું છે. ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને શાળા સંચાલકો દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
હું આદિત્ય પરેશભાઈ રાયજાદા, હું આ ધોરણ દસ એસએસસી બે હજાર ચોવીસની પરીક્ષામાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર સાથે પાસ થયેલ છું અને હું સમગ્ર ડભોઈ પંથકમાં પ્રથમ ક્રમાંકે તથા સમગ્ર GUJARAT માં તૃતીય ક્રમાંકે પાસ થયેલ છું. તે બદલ હું મારી શાળાના શિક્ષકો કે જેમણે મને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું, મારી શાળાના આચાર્ય શ્રી યોગેશ સર અને ચાવડા સર કે જેમને ખૂબ જ સારી મને માર્ગદર્શન આપ્યું કે જેથી હું આટલું સારું રિઝલ્ટ લાવી શક્યો, અને સમગ્ર શિક્ષકો કે જેમણે મને ખૂબ સારું શિક્ષણ આપ્યું, તથા મારા માતા પિતા કે જે પોતે પણ એક શિક્ષક છે અને મને એ એ રીતનું શિક્ષણ આપ્યું કે જેથી હું આટલું સારું રિઝલ્ટ લાવી શક્યો. તેથી હું મારી સમગ્ર શાળા એમ એચ શારદા દયારામ મંદિરનો આભાર માનું છું.
આજરોજ માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી બોર્ડનું પરીક્ષાનું પરિણામ બોર્ડની વેબસાઇટ પર ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું. ડભોઈ કેન્દ્રની અંદર ડભોઈ કેન્દ્રનું પરિણામ બે સડસઠ પોઈન્ટ બોતેર અને સમગ્ર બોર્ડનું પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન આવેલું, જેમાં ડભોઈ કેન્દ્રમાં પ્રથમ આદિત્ય પરેશભાઈ રાયજાદા, જેને નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર મેળવી અને ડભોઈમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. એના વાલી વિદ્યાર્થીને શાળા મંડ શાળા અને મંડળ તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. વિદ્યાર્થી ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ. શાળાનું પરિણામ બીજા વિદ્યાર્થીઓ કુલ ત્રણસો સત્યાવીસ વિદ્યાર્થીઓમાંથી બસો ને ચાર વિદ્યાર્થીઓ શ્રી એમ એચ દયારામ શારદા મંદિરના પાસ થયેલ છે અને શાળાનું પરિણામ બાસઠ પોઈન્ટ ઓગણચાલીસ આવેલ છે. મંડળ તરફથી શાળા પરિવારનો ખૂબ ખૂબ.